ધંધુકા, ધોલેરા, બાવળા, ધોળકા, બરવાળા, રાણપુર, બોટાદ સહિતના મધ્યાહન ભોજન યોજના કર્મચારીઓના ગાંધીનગર ખાતે ઉગ્ર વિરોધ. સત્યાગ્રહ છાવણી ખાતે રાજ્યવ્યાપી ધરણા, સરકાર સામે આક્રોશ. ગાંધીનગર પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એક દિવસીય ધરણા યોજી સરકાર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને તાલુકામાંથી મોટી સંખ્યામાં સંચાલકો, રસોઈયા અને મદદનીશ એકઠા થયા હતા. વિશાળ સંખ્યામાં કર્મચારીઓની ઉપસ્થિતિ. ધંધુકા, ધોલેરા, બાવળા, ધોળકા, બરવાળા, રાણપુર, બોટાદ સહિતના તાલુકામાંથી હજારો કર્મચારીઓએ આ વિરોધમાં જોડાઈ લડતને વેગ આપી. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘના પ્રમુખ રાજેન્દ્રસિંહ ચુડાસમા, ભારતીય મજદૂર સંઘના આગેવાનોની હાજરીમાં આંદોલન ઉગ્ર બન્યું. વિરોધની મુખ્ય માંગણી: એક, ખાનગી સંસ્થાને સોંપાયેલા ટેન્ડર તાકીદે રદ થાય. બીજું, વડોદરા મહાનગરપાલિકા જેવા મોડલ અન્ય મહાનગરપાલિકા અને જિલ્લામાં અમલમાં આવે. ત્રીજું, મધ્યાહન ભોજન કર્મચારીને શ્રમ કાયદા હેઠળ તમામ અધિકાર અને લાભ આપવામાં આવે. ચોથું, રિટાયર્ડ કર્મચારી માટે પેન્શન અને આર્થિક સુરક્ષા જોગવાઈ કરવામાં આવે. પાંચમું, ખાનગી સંસ્થાઓને રસોઈનું કામ સોંપવાના નિર્ણય સામે કડક વિરોધ. આંદોલનની આગામી રૂપરેખા. આંદોલનકારીઓએ આગાહી કરી છે કે જો સરકાર સમાધાન નહીં કરે તો એપ્રિલમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આગેવાનોએ આ લડતે જીવ ઉપર આવી લડવાની રણનીતિ ઘડી છે, જે આગામી દિવસોમાં વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. પ્રમુખ રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું, સરકાર સમસ્યાના નિરાકરણ માટે ગૌણ દ્રષ્ટિ રાખી રહી છે. અમારો હક મેળવવા માટે અમે આ લડત ચલાવીશું અને કોઈપણ પરિસ્થિતિમાં પાછા હટવાના નથી. ગુજરાત સરકાર હવે આ વિરોધને કેવી રીતે હલ કરે તે જોવાનું રહ્યું. Bureau report, C K Barad.
ખૂબ જ નાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર તેત્રીસ જિલ્લાઓના બધા તાલુકાના મુખ્ય આગેવાનોના પહેલી વાર પ્રયાસ કર્યો છે બોલાવવાનો અને ગાંધીનગર આવી અને વેદના વ્યક્ત કરી. વેદના એ છે અમારી કે આ યોજના ભારત સરકાર દ્વારા પુરસ્કૃત છે. ભારત સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે શાળામાં જ ભોજન બનાવીને પીરસવું. એ મુજબ રાજ્યની બત્રીસ હજાર શાળાઓમાં રસોડા છે, સ્ટાફ છે, તમામ અનાજ સૂપો ખૂબ જ સારી રીતે ભોજન બનાવે છે. પરંતુ મુખ્યમંત્રી અલ્પાહાર યોજના આવતા ખાનગી સંસ્થાઓ છે ચાર ગુજરાત બહાર, મને દુઃખ થાય છે કે ગુજરાત બહારની ચાર ખાનગી સંસ્થાઓને કીડીના મોઢામાંથી કણ લઈને હાથીને મણ આપવાની આ ફોર્મ્યુલા જે બજેટમાં જાહેર થઈ છે એનો સખત વિરોધ કરીએ છીએ. આ પ્રથમ પ્રયાસ છે. અઢાર તારીખે અમે સમગ્ર સમગ્ર જિલ્લામાં આવેદનપત્ર આપ્યા છે. આજે સરકારને ચેતવણી અને વિનંતી બંને સાથે કરી, કારણ કે નાના કર્મચારીઓ છે, અમારી હેસિયત નથી લડવાની, અમારી હેસિયત નથી કોર્ટમાં જવાની. અને આજે તમે અમારા ઉપરથી નજર ઉઠાવી લેશો તો જીવનમાં અંધારમય વ્યાપી ગયેલા છન્નું હજાર કર્મચારીઓ આપ કલ્પના કરી શકો શું કરી શકે છે. આ મુખ્ય માગણી એ છે કે તાત્કાલિક બજેટમાં પાંચસો એકાવન કરોડની જાહેરાત થઈ છે, કેન્દ્રીય રસોડા માટે તાત્કાલિક રદ કરે.
મુખ્ય માંગણીઓ શું શું છે?
એ સિવાય શ્રમ અને રોજગાર વિભાગમાં નોંધાયેલા કર્મચારીઓ કામદાર તરીકે લિસ્ટિંગ થયા છે ત્યારે કમસે કમ લઘુત્તમ વેતન આપે. અને આ યોજનાના રસોઈ હેલ્પર જેની શૈક્ષણિક લાયકાત કોઈ નક્કી નથી હતી, વિધવાને ત્યક્તા બહેનો છે, સાઠ વર્ષે કોઈ પણ કારણ વગર જોગવાઈ વગર છૂટા કરી દો અમને. તમે કલ્પના કરો, વિધવાને ત્યક્તા બહેનો જશે ક્યાં? એમનાથી તમે ગ્રેજ્યુટી આપતા નથી, પેન્શન આપતા, અને એમનું અંધારમય જીવન પ્રયાસ કર્યું છે. એટલે સાઠ વર્ષથી વય મર્યાદામાં છૂટ જે મર્યાદા છે દૂર કરવી જોઈએ. આવી મુખ્ય માગણીઓ છે. સિવાય પણ ચાર માગણીઓ સરકાર સમક્ષ સોંપી હતી. પણ દુઃખની વાત એ છે કે બજેટ પહેલા નાણી નાણામંત્રી છે બજેટ અમને તે
આ આ આ તમારી માંગણીઓ સંતોષાશે નહીં તો આગામી દિવસોમાં કેવા પ્રકારના પ્રયાસ?
ભયંકર. આ તમે આનો આક્રોશ જોજો. આ વિધવાન ત્યક્તા બહેનો છે, એની વેદના અને આપને કલ્પના નહીં એવું આંદોલન કરવાની અમારી તૈયારી છે. એપ્રિલમાં ખૂબ જ મોટો કાર્યક્રમ કરવાનો છે. જૂનમાં જ્યાં સુધી ટેન્ડર રદ નહીં કરે ત્યાં સુધી સતત કાર્યક્રમો આપવાના છે, કારણ કે અમારા કર્મચારીની વેદના અમે રજૂ ક્યાં કરશું? તમે જ હાથ ઉઠાવી લેશો તો જશે ક્યાં? ત્રણ હજારનો કર્મચારી કોર્ટમાં જઈ શકે ન જઈ શકે? આટલી તો આપને ખબર પડવી જ જોઈએ. સરકારશ્રીને આજ વિનંતી છે કે તાત્કાલિક અંગેનો નિવેડો કરે, અન્યથા આપને કલ્પના ને એ પ્રમાણે પ્રમાણે પરિણામ આવશે. આઠ વર્ષે પહેલી વાર આંદોલનમાં બેઠા છીએ, કારણ કે અત્યાર સુધી સરકારે સહાનુભૂતિ હોય છે. પહેલી વાર અમારી સહાનુભૂતિ સરકારે અમારી પાસે અમારી ગુમાવી છે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ. આપ જાણો છો કે પીએમ પોષણ યોજના કર્મચારી સંઘના હજારો કર્મીઓ કાયમ સરકારથી પીડિત હોય છતાં પણ ચૂપ રહેતા હોય છે, એટલા માટે કે એની રોજીરોટીનો ડર હોય છે. એમ છતાં આ વખતે આપણે બજેટમાં જોયું હશે તો બજેટમાં ગુજરાત સરકારે ખાનગી સંસ્થાઓને કેન્દ્રીય રસોડા મારફતે લાભો આપવા માટે પાંચસો એકાવન કરોડ રૂપિયા જાહેર કર્યા. હજી તો એ જાહેર જ કર્યા છે, જોગવાઈ માત્ર છે. એ પહેલાં તો કમિશનર કચેરીએ તો એનું ટેન્ડર બહાર પાડી દીધું ચાર ત્રણ બે હજાર પચીસના રોજ. અમારી માગણી એક જ છે કે ભારત સરકારની ગાઈડલાઇન્સથી વિપરીત વિપરીત એટલા માટે હું કહું છું કે ભારત સરકારની ગાઈડલાઇન્સ છે કે રાજ્યના દરેક શાળાઓમાં કિચન કમ શેડ હોવા જોઈએ, એમાં જ ભોજન બનવું જોઈએ. પરંતુ પડદા પાછળની ત્રણથી ચાર ખાનગી સંસ્થાઓને જ ફાયદો થાય એ મુજબની ડિઝાઇન બનાવીને આ ટેન્ડર આપવાની પ્રક્રિયા એ જઘન્ય કૃત્ય છે, એ સમાન હું લઉં છું. એટલા માટે કે આ યોજના ગુજરાતમાં સૌ પ્રથમ યોજના બનેલી છે. રાજ્યમાં બત્રીસે બત્રીસે જે શાળાઓમાં રસોડાઓ છે, તેમ છતાં એમને કદર કરવાને બદલે ખાનગી સંસ્થાઓને માત્ર પાંચસો એકાવન કરોડ નહીં, બાવીસો કરોડની યોજના પધરાવી દેવાની આ જઘન્ય દિશા પકડી છે. ત્યારે અમે પણ એક દિશા પકડી છે કે આ યોજના અને યોજનાના કર્મચારીઓ માટે કંઈ પણ કરવું પડે બધું કરશું. માત્ર સામાન્ય આજે રાજ્યના સત્યાવીસ જિલ્લાઓમાંથી માત્ર તાલુકાના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં ટેન્ડર રદ નહીં થાય તો દરેક સંચાલક રસોઈ હેલ્પર સાથે જે કંઈ ભારતીય મજદૂર સંઘ સૂચના આપશે તમામ પ્રકારના કાર્યક્રમો સાથે બેસવાના છીએ. અને આપ કલ્પના કરો કે હજારો માણસો, હજારો રસોઈ હેલ્પરના જીવનમાં તમે અંધારપટ છાવી દીધો છે. એ અંધારપટ પામેલા રસોઈ હેલ્પર મહિલા અને બહેનો શું કરશે એનું નક્કી નથી. પણ જો કંઈ પણ થયું તો સરકારે આની જવાબદારી લેવી પડશે અને એના અંગેની જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ એની જવાબદારી પણ રાજ્ય સરકારની રહેશે.